ડભોઈમાં હવે જાહેર રસ્તા ઉપર ગંદકી કરવામાં આવશે કે કચરાના ઢગલા કરવામાં આવશે તો હવે વ્યક્તિ સામે કડક રીતે પગલાં લેવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી ડભોઈમાં લોકો દ્વારા જાહેર રસ્તા ઉપર તેમજ પોતાના વિસ્તારમાં ડોર ટુ ડોર તેમજ સફાઈ કર્મચારીઓ આવતા હોવા છતાં પણ કચરાના ઢગલા તેમજ ગંદકી કરતા નજરે પડતા હતા, જેને લઈને નગરપાલિકા દ્વારા લોકોમાં અવેરનેસ આવે તે માટે છેલ્લા એક વર્ષથી ઓટો રિક્ષા તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરવાની શરૂઆત કરવામાં આવી હતી, જે દરમિયાન થોડું કડક વલણ અપનાવી છેલ્લા એક વર્ષ દરમિયાન એક લાખ પચાસ હજાર જેટલો દંડ પણ વસૂલવામાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ પણ લોકો દ્વારા ગંદકી અને કચરાના ઢગલા જોવા મળતા હતા, જેને લઈને હવે પાલિકા દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. કચરો અને ગંદકી ન થાય તે માટે પાલિકાએ કરેલી વ્યવસ્થા. નગરપાલિકા દ્વારા ડભોઈના વિવિધ વિસ્તારોની અંદર પચાસ જેટલી ડોર ટુ ડોર ગાડીઓ દોડાવવામાં આવી રહી છે અને પોતાના ઘરેથી જ કચરો કલેક્શન કરી શકે તે માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે સાથે સો જેટલા સફાઈ કર્મચારીઓ પણ નગરના અલગ અલગ વિસ્તારોમાં સફાઈ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ આટલું કરવા છતાં પણ જો કચરો રહી જાય તો નગરપાલિકાનું કમ્પ્લેન નંબર તેમજ એક ટોલ ફ્રી નંબર એક ચાર ચાર બે શૂન્ય પણ જાહેર કરવામાં આવ્યો છે, જેના ઉપર નગરજનો કમ્પ્લેન કરી કચરો પડ્યો હોય તો બાર કલાકની અંદર પાલિકાની ટીમ સફાઈ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. તેમજ નગરપાલિકાની અંદર અગિયાર જેટલા સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, જે સીસીટીવીનું મોનિટરિંગ ડાયરેક્ટ ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવનાર છે. તો બીજા વીસ જેટલા કેમેરા લગાવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ડભોઈ નગરપાલિકા દ્વારા હવે જાહેરમાં અને પોતાના વિસ્તારમાં ગંદકી કરનાર લોકો પર દંડ નહીં, પરંતુ હવે કોર્ટ રાહે કાર્યવાહી કરવાની જાહેરાત કરવામાં આવી છે. એટલું જ નહીં, લોકો આ કાર્યવાહી છતાં પણ જો ભૂલ યથાવત રાખે છે તો જેલની હવા ખાવી પડે તેવી તૈયારી હવે પાલિકા દ્વારા કરવામાં આવી છે.
વિઝ્યુઅલાઇઝ બધા લેવાના છે ને.
નગરપાલિકા દ્વારા જે પ્રકારે આ કોર્ટ રાય હવે ગંદકી કરનાર સામે લાલ આંખ કરી છે, શું કહેશો આ બાબતમાં? આ અવેરનેસ લાવવા માટે કયા પ્રયત્ન કર્યા છે? ન થયા તો આ કાર્યવાહી કરવી પડી.
ડભોઈ નગરપાલિકા રાત દિવસ સફાઈ માટે કાર્યરત રહી છે. રાત દિવસ એક કરીને શહેર સ્વચ્છ અને સુંદર બન્યું રહે એ માટેની કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ શહેરના ઘણા અસામાજિક તત્વો દ્વારા લાખ વાર સમજાયા છતાં પણ સ્વચ્છતા માટેના પોતાના જે જવાબદારી છે તે નિભાવવા માટે તત્પર નથી બની રહ્યા. ઘરનો કચરો રોડ પર લાવે છે અને એના લીધે જો સ્વાસ્થ્યના મોટા મોટા જોખમ ઊભા થાય છે. આ કારણસર ડભોઈ નગરપાલિકાએ હવે સખત બનવાની જરૂર પડી છે. અત્યાર સુધી અમે સિંગલ યુઝ પ્લાસ્ટિક જે પેપર કપ પ્રતિબંધિત કર્યા છે તે તથા કચરો કરનાર સામે દંડની કાર્યવાહી તો કરી જ હતી, પરંતુ આ જે વારંવાર સૂચના અને દંડની કાર્યવાહી કર્યા છતાં એનું કોઈ નિરાકરણ ના આવતા હવે અમારે કેસ કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવેલ છે.
અગાઉ કેટલો દંડ વસૂલવામાં આવ્યો છે જે નિષ્ફળ રહ્યો તો આ પરિસ્થિતિ આવી?
લગભગ પાછલા વર્ષે સિંગલ યુઝ પ્લાસ્ટિકને બધું થઈને છે ને દોઢ લાખ ઉપરનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. શહેરના વિવિધ ભાગોમાં અમારા દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. એની સાથે સાથે સ્પેશિયલ ઓર્ડર કરીને સ્ટાફને પણ ફિલ્ડમાં મોકલવામાં આવ્યો છે અને શહેરના નાગરિકો દ્વારા જે જે ફરિયાદો મળી છે એના ઉપર પણ રિએક્ટ કરીને આ કાર્યવાહી કરવામાં આવેલ છે.
આ કેવી રીતે કેસ કરવામાં આવશે? સીસીટીવી કેમેરાનો ઉપયોગ થશે કે સ્કોડ બનાવવામાં આવ્યું છે કે જે આ દેખરેખ રાખશે આ બધી?
આની માટે એક સ્પેશિયલ સ્પેશિયલ ટાસ્ક ફોર્સ ઊભી કરવામાં આવી છે, જેનું લીડર અત્યારે હિનાબેન રાઠવા અમારા જે એસઆઈ છે તેને બનાવવામાં આવ્યા છે. એમની અંતર્ગત રહી આ જે સ્ક્વોડ છે એ માત્ર ને માત્ર જે સફાઈમાં અડચણરૂપ કરી રહ્યા છે એવા લોકો છે એમને આઈડેન્ટિફાઈ કરી અને એમની વિરુદ્ધ દંડનીય તથા સજાકીય કાર્યવાહી કરશે.
આ એકસો ત્યાસીથી એકસો પંચાણું મહત્તમ કેટલી સજાઓનો દંડ છે? તો સજા શું છે, એની દંડની જોગવાઈ શું આવશે એમાં?
આમાં જે પ્રકારનો ગુનો બને છે તે પ્રમાણેની દંડની જોગવાઈ કરવામાં આવે છે. પાંચસો રૂપિયાથી લઈને દસ હજાર સુધીનો સફાઈનો દંડ રહે છે. સાથે સાથે જો વધારે ન્યુસન્સ ફેલાવવાનો કાર્યવાહી થાય તો એવા કિસ્સામાં છ મહિના સુધી કેદની સજા પણ થતી હોય છે.
પાલિકા પાસે કચરા નિકાલ માટે પૂરતી વ્યવસ્થા છે ખરી કે ખાલી માત્ર લોકો પર દોષનો ટોપલો ઢોળવામાં આવશે?
નગરપાલિકા રાત દિવસ એક કરીને પોતાની મશીનરી સાથે આ કામગીરી કરતી જ હોય છે. એની સાથે સાથે નવા સાધનોની પણ માંગણી કરેલ છે. જે વિસ્તારોમાં ડોર ટુ ડોર રેગ્યુલર જાય છે એ વિસ્તારોમાં પણ આ ફરિયાદ અત્યારે ઊભી ને ઊભી છે. હું આપને માર્ક કરીને કહું તો આયુષ સોસાયટીની બાજુમાં, જનતાનગર પાસે, રાઈસ મિલની બાજુમાં, ગોલાની હોટલની સામે, મવડી ભાગોળ પાસે, વડોદરી ભાગોળ પાસે, આ બધા એવા એરિયા છે કે ત્યાં આગળ ડેઇલી દિવસમાં એકવાર ડોર ટુ ડોર જાય છે, જાય છે અને જાય છે. એ છતાં પણ આ કચરો છે એ રોડ ઉપર નાખવામાં આવે છે.
ઓકે.